ચાલો જાણીએ 12 પ્રકારના વરસાદના નામ. ફરફર, માત્ર રૂવાડા જ ભીના થાય તેવો નજીવો વરસાદ. છાંટા, ફરફરથી વધુ વરસાદ. ફોરા, છાંટાથી વધુ મોટા ટીપાં, પાણીના ટીપાં ટપકવા માંડે તેવો વરસાદ. કરા, બરફમાં રૂપાંતર થાય તેવો વરસાદ. પછેડીવા, પછેડીથી રક્ષણ થાય તેવો વરસાદ. નેવાધાર, નળિયા ઉપરથી અથવા છાપરા ઉપરથી પાણીની ધારા વહેવા માંડે તેવો વરસાદ. મોલમેહ, પાકને જરૂરી હોય તેવો વરસાદ. અનરાધાર, ધાર પડે તેવો વરસાદ. મુશળધાર, અનરાધારથી તીવ્ર વરસાદ. ઢેફાભાંગ, માટીના ઢેફા નરમ થઈ અને તૂટી જાય તેવો વરસાદ. પાણમેહ, ખેતરોના પાણી છલોછલ ભરાઈ જાય, કૂવાના પાણી ઉપર આવી જાય તેવો વરસાદ. હેલી, સતત અઠવાડિયું ચાલે તેવો વરસાદ. આ છે 12 પ્રકારના વરસાદના નામ.